લાલપુર શહેરમાં ઓપરેશન સિંદૂરની સફળતાની ખુશીમાં તિરંગા યાત્રા યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતની ત્રણેય પાંખ દ્વારા પાકિસ્તાન પર હુમલો કરીને આતંકવાદીઓના અડ્ડાઓનો સફાયો કરવામાં આવ્યો છે, ત્યારે દેશના સશસ્ત્ર દળોના માન અને સન્માનમાં લાલપુર શહેરના મુખ્ય મથક પર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા વીર સાવરકર હાઈસ્કૂલ ખાતેથી શરૂ થઈને મુખ્ય માર્ગ પર ફરીને આ તિરંગા યાત્રા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી અને રાષ્ટ્રગાન કરીને યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં જામનગર જિલ્લા ભાજપ પ્રમુખ વિનોદભાઈ ભંડેરી, પૂર્વ કેબિનેટ મંત્રી ચિમનભાઈ સાપરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી અભિષેકભાઈ પટવા, લાલપુર તાલુકા ભાજપ પ્રમુખ રમેશભાઈ ગાગિયા, લાલપુર તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણસિંહ જાડેજા, લાલપુર ગ્રામ પંચાયત સરપંચ જયેશભાઈ તરૈયા, પૂર્વ સરપંચ સમીરભાઈ ભેંસદડિયા તથા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાન અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ લાલપુર મુકામે તિરંગા યાત્રા યોજાઈ. તિરંગા યાત્રા યોજવાનો હેતુ, આખા દેશમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે ત્યારે લાલપુરમાં ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રા યોજવાનો હેતુ સૈનિકોનું સન્માન, સૈનિકોને શૌર્યને બિરદાવવાનું અને એક રાષ્ટ્રભાવના જાગે, આમ સમાજ જોડાય, સર્વ સમાજ જોડાય. આ યાત્રા 140 કરોડ લોકોમાં રાષ્ટ્રભાવના જાગે અને જે આ આતંકવાદી હુમલો થયો હતો અને તેના જવાબમાં ઓપરેશન સિંદૂરથી ભારતીય સેનાએ પોતાના ટાર્ગેટ પૂરા પાડ્યા અને પોતાનું શૌર્ય બતાવી અને દેશ નહીં પણ વિદેશમાં અને સર્વ દેશોને એક મેસેજ આપ્યો કે ભારત સક્ષમ છે, કોઈ પણ બાબતમાં લડવા તૈયાર છે અને આતંકવાદીને ખાત્મો બોલાવવા માટે પણ ભારતે પોતાનો શક્તિનો પરચો બતાવ્યો છે. ત્યારે આજ રોજ આ યાત્રામાં લાલપુરની સર્વ જનતા હોશે હોશે જોડાઈ અને સૈનિકોનું શૌર્યને સન્માન કર્યું, તે સૈનિકોનું સન્માન કર્યું અને સુરક્ષા દળો, એમાં પોલીસ હોય, બીએસએફ હોય કે હોમગાર્ડ હોય, બધાયના શૌર્યને બિરદાવેલ છે. સુરક્ષા દળોએ પોતાની પૂર્ણ સુરક્ષામાં જવાબદારી સમજી અને પૂર્ણ સુરક્ષા કરી અને દેશના એક પણ નાગરિકને આંચ ના આવવા દીધી, તે બદલ સુરક્ષા દળોનો ખૂબ ખૂબ આભાર અને આ તિરંગા યાત્રામાં જોડવામાં સર્વ આગેવાનોનો પણ આભાર અને સર્વ જનતાનો પણ ખૂબ ખૂબ આભાર.